આ તરફ Mehsanaમાં અર્બન બેંકની પેટા ચૂંટણીમાં અત્યાર સુધીના સૌથી ગંભીર આક્ષેપ સામે આવ્યા. વિશ્વાસ પેનલના ઉમેદવાર ડીએમ પટેલે બેંકમાં રૂપિયા એક હજાર કરોડના કૌભાંડનો દાવો કર્યો છે. એક વર્ષ પહેલા તેમણે બેંકના એક કર્મચારી પાસેથી કેટલાક દસ્તાવેજો મળ્યા હતા, જેમાં ગંભીર ગેરરીતિનો ખુલાસો થયો. બેંકના પૂર્વ ચેરમેન જી કે પટેલ અને સસ્પેન્ડેડ સીઈઓ વિનોદ પટેલે તેમના સાગરીતો સાથે મળી ખોટી લોન આપીને ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ છે, જે હવે નોન પરફોર્મિંગ એસેટ્સ બની ગયા છે. આ ધિરાણના પૈસાનો ઉપયોગ જમીન ખરીદવા માટે કરવામાં આવ્યો હોવાનો દાવો થયો છે. બીજી તરફ સસ્પેન્ડેડ સીઈઓ વિનોદ પટેલે આ તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા.
ખાસ કરીને મહેસાણા, સેટેલાઇટ અમદાવાદ અને ગોતા અમદાવાદ, આ ત્રણ મેનેજરોએ આ લોકો સાથે ભળીને ખોટી ખોટી લોનો, ખોટી ખોટી ફાઇલો ઊભી કરીને કરોડોના ધિરાણો કર્યા છે. એની સામે મોર્ગેજ માત્ર કરોડ બે કરોડ હોય અને ધિરાણ પાંચ કરોડ ને દસ કરોડ, આવા ખોટા ધિરાણો કરીને આજે જે ધિરાણો એનપીએ થયા છે તો બેંકને મોટું નુકસાન નુકસાન કરી મોટો કૌભાંડો કરેલ છે.
ડીએમ પટેલ હંમેશા આક્ષેપબાજી જ કરતા હોય છે અને ડીએમ પટેલને એ સિવાય બીજું કોઈ કામ જ નથી. અને એનપીએ ફિનોમેનન તો વિનુભાઈએ જે વાત કરી કે ભાઈ, એ ઘણી વખતે ઊંચું નીચું થતું હોય છે, કોઈ ભરવામાં લેટ થયું હોય, કોઈ ટેકનિકલ કારણોસર એનપીએ થયું હોય, કોઈ રિવ્યૂ ના થયું હોય, આના કારણે એનપીએ થતું હોય છે. અને એ એનપીએ જ્યારે પેમેન્ટ કરી દેવામાં આવે ત્યારે એનપીએમાંથી બહાર નીકળી જાય.